હરિઓમ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની ચેનલ Bhakti संगम, જેમાં આવી જ રીતે જો તમારો સાથ અને સહકાર મળતો રહેશે તો આવા જ અવનવા વીડિયો તમારા સમક્ષ રજૂ કરીશું. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે મંદિરમાં પ્રવેશતા પહેલા ઘંટ કેમ વગાડવામાં આવે છે, ઘંટ વગાડવાનું ધાર્મિક મહત્વ શું છે, ઘંટ વગાડવાથી તમને કયા ફાયદા થાય છે, શા માટે મંદિરમાં ઘંટ રાખવામાં આવે છે અને અંતમાં મંદિરમાંથી પાછા ફરતી વખતે ઘંટ કેમ ન વગાડવો, એ આજે આપણે આ બધા જ પ્રશ્નનો જવાબ આપણે આ વિડીયોમાં જાણીશું. સૌપ્રથમ આપણે એ જોઈએ કે મંદિરમાં પ્રવેશતા પહેલા ઘંટ કેમ વગાડવામાં આવે છે. આપણે કોઈ પણ મંદિરમાં જઈએ ત્યારે સૌપ્રથમ ઘંટ વગાડીએ જ છીએ. જ્યારે આપણે સૌની આદત જ છે કે મંદિરમાં પ્રવેશ કરીએ તે પહેલા ઘંટ વગાડવો જ. ઘંટ વગાડ્યા પછી જ તેઓ ભગવાનના દર્શન કરે છે અને તેમની પૂજા કરે છે. હિન્દુ ધર્મમાં મંદિરોની બહાર ઘંટ બાંધવાની પરંપરા સદીઓ જૂની છે. પરંતુ શું તમે જાણો છો કે મંદિરમાં પ્રવેશતા પહેલા ઘંટ કેમ વગાડવામાં આવે છે? માન્યતા અનુસાર ઘંટની ધ્વનિથી વાતાવરણમાં સકારાત્મકતા ફેલાય છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં પ્રવેશતા પહેલા જો ઘંટ વગાડવામાં આવે તો તે દેવી દેવતાઓ મૂર્તિઓની ચેતના જાગે છે. અને આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે દેવી દેવતાઓને ઘંટ અને શંખનો અવાજ પ્રિય છે. તેમજ ઘંટ વગાડવાથી શરીરની અંદર ચેતનાનું પરિભ્રમણ થાય છે. મંદિરમાં પ્રવેશતા પહેલા અને પૂજા દરમિયાન ઘંટ વગાડવાથી વાતાવરણ જીવિત બની જાય છે. એટલા માટે મંદિરમાં ઘંટનો ઉપયોગ કરવામાં આવે છે. આગળ આપણે જાણીશું ઘંટ વગાડવા પાછળનું ધાર્મિક મહત્વ શું છે. સ્કંદ પુરાણ અનુસાર ઘંટ વગાડવાની ઉત્પન્ન થતો અવાજ ઓમના અવાજ જેવો હોય છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં ઘંટ વગાડવા પાછળનું કારણ એ પણ છે કે તેમાંથી નીકળતો અવાજ 7 સેકન્ડ સુધી ગુંજતો રહે છે, જે શરીરના 7 હીલિંગ કેન્દ્રોને સક્રિય કરે છે અને કુંડલીની શક્તિને જાગૃત કરે છે. ઘંટ વગાડવા પાછળ મુખ્ય 3 કારણો રહેલા છે. સૌથી પહેલું કારણ એ છે કે મંદિરમાં પ્રવેશતા પહેલા ઘંટ વગાડો છો, મતલબ એ કે દેવી દેવતાઓ સામે તમે તમારી હાજરી રજૂ કરો છો. એવું માનવામાં આવે છે કે ઘંટ વગાડવાથી મંદિરમાં બિરાજતા દેવી દેવતાઓની મૂર્તિઓમાં નવી ચેતના આવી જાય છે. ઘંટ વગાડવાથી મનમાં એક આધ્યાત્મિક ભાવ પણ આવે છે. ઘંટડીની અવાજને જ્યારે તમે ખુદ સાથે જોડીને જુઓ છો ત્યારે તમે એક શાંતિનો અહેસાસ થાય છે. ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ઘંટ વગાડવાથી વ્યક્તિ પાપમુક્ત થઈ જાય છે, જો કે તે માણસના કર્મો પર આધાર રાખે છે. પુરાણોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિની રચના સમયે જે અવાજ ગુંજ્યો હતો તે ઘંટડી તેનું પ્રતીક છે.
આગળ આપણે જાણીશું ઘંટ વગાડવાથી તમને કયા ફાયદા થાય છે. આ ધ્વનિ દેવતાઓના સિદ્ધાંતોને સાચવે છે અને દુષ્ટ શક્તિઓને દૂર કરે છે. આ ઘંટના અવાજથી શરીરમાં રહેલા તમામ નકારાત્મક વિચારો, ખરાબીઓ દૂર કરે છે. મંદિરમાં પ્રવેશતા પહેલા ઘંટ વગાડવાથી મનની શુદ્ધિ કરે છે, જેને કારણે પ્રવેશ સમયે તમે શુદ્ધ ભાવનાઓ સાથે ભગવાનના દર્શન કરી શકો છો. શા માટે મંદિરમાં ઘંટ રાખવામાં આવે છે એ આપણે જાણીએ. મંદિરોમાં ઘંટ લગાડવા પાછળનું વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે જ્યારે ઘંટ વગાડવામાં આવે છે ત્યારે વાતાવરણમાં એક કંપન ઉત્પન્ન થાય છે, જે વાયુમંડળના કારણે દૂર સુધી જાય છે અને જીવાણુઓ, વિષાણુઓ નાશ પામે છે અને વાતાવરણમાં પોઝિટિવ એનર્જી લાવે છે. અંતમાં આપણે એ જાણીશું કે મંદિરથી પાછા ફરતી વખતે ઘંટડી કેમ ન વગાડવી જોઈએ. જ્યારે આપણે મંદિર જઈએ છીએ ત્યારે આપણા મનમાં દરેક પ્રકારની વાતો ચાલતી હોય છે, તેની સાથે નકારાત્મક વિચાર પણ આવતા રહે છે, જે મંદિરમાં પ્રવેશતી વખતે ઘંટ વગાડતા જ નાશ પામે છે. શંખ, ઘંટડી અને ગોંગનો દિવ્ય અવાજ શરીરમાંથી નકારાત્મક ઉર્જા અને વિચારોને દૂર કરે છે. પછી જ્યારે આપણે મંદિરમાં દેવી દેવતાઓના દર્શન કરીએ છીએ ત્યારે આપણા મનમાં સકારાત્મક ઉર્જા અને વિચાર વહેવા લાગે છે, જે પછી આપણે પ્રેમથી ભક્તિ ગીતો કરીને પાછા ફરીએ છીએ અને ફરી ઘંટડી વગાડીએ તો તે સકારાત્મક ઉર્જા ઘંટના અવાજથી ભ્રમિત થઈ જાય છે અને નાશ પામે છે. તેથી સકારાત્મક ઉર્જા જાળવી રાખવા મંદિરમાંથી નીકળતા વખતે ક્યારે પણ ઘંટ વગાડવો નહીં. તો મિત્રો, તમને આજે મારો આ વીડિયો કેવો લાગ્યો એ જણાવશો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરો.